જો તમે ITI પાસ કરેલું છે અને સરકારી નોકરીની શોધમાં છો, મૂંઝવણમાં છો કે શું ધંધો કરવો, નોકરી ક્યાં કરવી, કેટલો પગાર હશે, તો આ તમારા તમામ પ્રશ્નોના જવાબ હવે હું આ વિડીયોમાં આપવાનો છું. હું તમને ITI પાસ પર GSRTC વિભાગમાં સરકારી હેલ્પરની નોકરી મેળવવા માટેની સંપૂર્ણ માહિતી સમજાવવાનો છું, જેથી GSRTC વિભાગમાં હેલ્પરની નોકરી મેળવવા માટેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોશો, જેથી તમને કોઈ પણ પ્રશ્ન ના રહે. નમસ્કાર મિત્રો, ફરી એકવાર જીએસઆરટીસીના નવા વીડિયો સાથે સ્વાગત છે આપનું મારી ચેનલ Rajesh Yogi Paathshala. Video શરૂ કરીએ તે પહેલાં હજી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી GSRTC વિભાગની તમામ નોકરીની માહિતી તથા ઠરાવો, પરિપત્રો જેવી તમામ માહિતી તમને ડ્રાઈવર, કંડક્ટર, helper વગેરે વગેરે તમામ માહિતી મારી ચેનલ પર મળતી રહેશે. તમને સૌ પ્રથમ માહિતી મળી જાય માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને જો વીડિયો પસંદ આવે તો અને તો જ લાઇક કરજો મિત્રો. ચાલો મિત્રો, વધારે સમય ના લેતા GSRTC HELPER બનવા માટે શું જોઈએ તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈ લઈએ, જેમાં આપણે જોઈશું શૈક્ષણિક લાયકાત, સીધી ભરતી માટે નક્કી કરેલ વેટેજ ગુણ, ઓએમઆર પરીક્ષા અને તેમાં શું પૂછાશે તે અભ્યાસક્રમની માહિતી, તમારી વયમર્યાદા કેટલી હોવી જોઈએ તેની માહિતી, તમને પગાર કેટલો મળશે એની માહિતી અને છેલ્લે જાતિ વેરિફિકેશન ખાસ મિત્રો. તો ચલો જોઈએ. સૌપ્રથમ આપણે જોઈશું લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, એટલે કે ઓછામાં ઓછું તમે કેટલું ભણેલા હોવા જોઈએ, આઈટીઆઈમાં પણ તમે કયા કોર્સ કરેલા હોવા જોઈએ અને કેટલા ટકા માર્ક્સ હોવા જોઈએ. તો એના વિશે જોઈએ તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિકલ મોટર વ્હીકલ અથવા મિકેનિક ડીઝલ અથવા જનરલ મિકેનિક અથવા ફિટર અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિશિયન અથવા શીટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ્સ બોડી રિપેર અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા મશીનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેઇન્ટ રિપેરનો ઓછામાં ઓછો એક વર્ષનો આઈટીઆઈનો કોર્સ તમે પાસ કરેલો હોવો જોઈએ. આ પ્રમાણે લગભગ મોસ્ટ આઈટીઆઈના તમામ કોર્સ આમાં આવી જ ગયા છે. આ બધા કોર્સ તમે કરેલા હોય તો તમને હેલ્પરમાં અરજી કરવા મળે. અને અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત પણ આપવામાં આવેલી છે. જો તમે વધારાનું શૈક્ષણિક લાયકાતમાં એ પ્રમાણે કરેલી હોય તો તમને થોડાક વધારે ટકા, પંદર ટકા વધારે ગુણ મળવાના છે. એની તમે આપણે પછી ચર્ચા કરીશું. પણ એમાં શું જોઈએ અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત એ જોઈ લઈએ તો સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ એટલે કે પબ્લિક અંડરટેકિંગ અથવા કોઈ પણ લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તમે લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરી હોય અને તે પાસ કર્યા અંગેનું N C V T, National Council for Vocational Training, G C V T, Gujarat Council for Vocational ટ્રેનિંગનું પ્રમાણપત્ર અને માર્કશીટ બંને જોઈશે. તમે કોઈ પણ કંપનીમાં એપ્રેન્ટિસ કરેલું હોય મિત્રો, એક વર્ષનું એપ્રેન્ટિસ કરેલું હોય તો ચાલે, પણ એનસીવીટી, જીસીવીટી કાંઈ પણ ચાલશે, તો તમને વધારાના ગુણ એનાથી મળવાપાત્ર છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ સીધી ભરતીથી નિયત કરેલ વેટેજ ગુણ. તો કુલ સો ગુણમાંથી તમારું મેરિટ બનવાનું હોય છે. એમાં કેવી રીતે વેટેજ ગુણ નક્કી કરેલા હોય છે તો આપણે એ જોઈ લઈએ. તો શૈક્ષણિક લાયકાત માટેના વેટેજ ગુણ સિત્તેર ગુણ છે. તો સિત્તેર ગુણ કેવી રીતે? તો એક, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે વેટેજ, શૈક્ષણિક લાયકાત એટલે કે આઈટીઆઈમાં તમે પંચાવન ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. આઈટીઆઈનો જે પણ કોર્સ તમે કર્યો હોય તેમાં તમે પંચાવન ટકા ગુણ સાથે પાસ હોવા જોઈએ, બરાબર? એના પંચાવન ટકા ગુણ ગણાશે. અને નંબર બે, અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત લાયકાત માટેના વેટેજ ગુણ, તો એના પંદર ગુણ હોવા જોઈએ. તો તમારે એના પંદર ગુણ તમને મળશે. જે ટકાવારી મેળવી હોય એના પંદર ટકા તમારે કાઢવા કાઢી લેવાના હોય છો છે, તો પછી એ પ્રમાણે તમને એના પંદર ટકા ગુણ મળી જશે. અને ત્યારબાદ તમને પંદર ગણા માણસોને બોલાવવામાં આવતા હોય છે મેરિટ મુજબ આ સિત્તેર ગુણમાંથી, અને પંદર ગણા માણસોને પરીક્ષા, લેખિત પરીક્ષા આપવા દેવામાં આવે અને આ લેખિત પરીક્ષામાંથી સો માર્ક્સની પરીક્ષા, એમાંથી તમારે ત્રીસ ગુણ લાવવાના, ચાલીસ ગુણ લાવવાના હોય છે પાસ કરવા માટે. એની પણ ચર્ચા આપણે પછી કરીએ, પણ એના વેટેજ ગુણ ત્રીસ ટકા ગણાશે. એટલે કે જે પણ પરીક્ષામાંથી માર્ક્સ આવે એના ત્રીસ ટકા તમારે ગુણ કરવાના હોય છે. ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા માટેના વેટેજ ગુણ ત્રીસ છે. આમ કુલ ટોટલ સો ગુણ હોય છે. ઉમેદવાર જો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાત ધરાવતો હોય ને, તો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતની વિગતો અરજીપત્રકમાં અલગ તમારે દર્શાવવાની હોય છે મિત્રો. આ બાબતની નોંધ લેવી. હવે આપણે વય મર્યાદા વિશે વાત કરી લઈએ કે તમારી ઉંમર કેટલી હોવી જોઈએ. ઓછામાં ઓછી અઢાર વર્ષ તથા વધુ તમામ પ્રકારની છૂટછાટ સહિત આ મુજબ ઉંમર છે. જો તમે ઓપનમાં આવો છો, એટલે કે બિન અનામતમાં આવો છો, તો પુરુષની વધારેમાં વધારે ઉંમર પાંત્રીસ વર્ષ હોય છે અને મહિલાઓની ચાલીસ વર્ષ. ત્યારબાદ તમે જો અનામતનો લાભ લો છો, એટલે કે તમે ઓબીસી કેટેગરીમાંથી આવો, એસસીમાંથી આવો કે એસટીમાંથી આવો, એ ત્રણ અનામત કેટેગરીઓ છે, તો તમારી પુરુષની વધારેમાં વધારે ઉંમર અનામત કેટેગરી માટે ચાલીસ વર્ષ છે અને મહિલાની વધારેમાં વધારે પિસ્તાલીસ વર્ષ છે. ત્યારબાદ તમે જો માજી સૈનિક છો, એટલે તે સૈનિકમાં હોય અને રિટાયર્ડ થઈ ગયા છો તમે, તો તમારી પિસ્તાલીસ વર્ષ પુરુષની ઉંમર અને મહિલાની પણ પિસ્તાલીસ વર્ષ છે. તમે જો દિવ્યાંગ છો તો તમારી પુરુષની પિસ્તાલીસ વર્ષ અને મહિલાની પણ પિસ્તાલીસ વર્ષ હોય છે. એટલે આ પ્રમાણે ઉંમર મર્યાદા હોય છે મિત્રો.
હવે ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી જે લેવાના છે એના વિશે થોડીક વાત કરી લઈએ તો ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટીના માર્ક્સ આ મુજબ હોય છે. સો માર્ક્સનું પેપર હોય છે અને તમને બે કલાકનો સમય આપવામાં આવતો હોય છે. જેમાં સો માર્ક્સના પેપરમાં અભ્યાસક્રમ કયો, શું પૂછાશે, તો મિત્રો એમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, આ બધું ધોરણ દસ કક્ષાનું, એટલે કે ધોરણ દસ સુધીનું એનું કઠિનતા મૂલ્ય હોય એના ત્રીસ ગુણ હશે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ, જે પણ ધોરણ દસ કક્ષાનું જ, એના પાંચ ગુણ. અંગ્રેજી વ્યાકરણ, જે પણ ધોરણ દસ કક્ષાનું, એના પાંચ ગુણ. અને લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો, એટલે કે તમે જે આઈટીઆઈમાં જે પણ કોર્સ કર્યો છે, એટલે આજે હેલ્પરની ભરતીમાં જે જરૂર પડતા હોય તેના પચાસ ગુણ છે. ત્યારબાદ કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના દસ ગુણ, એમ મળીને કુલ ટોટલ સો ગુણ થાય છે. જાહેરાતમાં જણાવ્યા મુજબ સિલેબસ પ્રમાણે સો ગુણની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી લેવામાં આવશે અને આનો સમય બે કલાકનો રહેશે. તમારે પાસ થવા માટે ચાલીસ ગુણ તો મિત્રો ઓછામાં ઓછા મેળવવા જ પડશે. જો ચાલીસ ગુણથી ઓછા હશે તો તમે નપાસ કહેવાશો. હવે તમને એમ થતું હશે કે આ બધું વાંચવું ક્યાં, તો આ તમામ હેલ્પરના, જીએસઆરટીસીના ડ્રાઈવરનો, જીએસઆરટીસીના કંડક્ટરનો આ તમામ અભ્યાસક્રમ અને કયા કયા પ્રશ્નો પૂછાશે, શું શું પ્રશ્નો હોય, એના જૂના પેપરો, આ બધા તમામ વિડીયો હું ચેનલ પર અપલોડ કરી જ દેવાનો છું. જેથી હજી પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો, તમને આગળ ખૂબ જ કામ લાગવાની છે આ ચેનલ. હવે વાત કરીએ ખાસ જરૂરી બાબત એટલે કે પગાર, પગાર ધોરણ વિશે. પસંદગી પામનાર ઉમેદવારોને હેલ્પર કક્ષામાં પાંચ વર્ષ માટે માસિક એકવીસ હજારને સો રૂપિયા ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક અપાશે. એટલે કે મિત્રો તમારો મહિનાનો પગાર એકવીસ હજારને સો હશે, જે શરૂઆતના પાંચ વર્ષ માટે હશે. ત્યારબાદ પાંચ વર્ષ પૂરા થયા બાદ તમને ફૂલ પગાર આપવામાં આવશે. ફૂલ પગારમાં ભથ્થા પણ મળતા હોય છે અને ફૂલ પગારની ગણતરી કેવી રીતે થાય, કેટલો મળશે, આનો વિડીયો પણ આ જ ચેનલ પર આવી જવાનો છે મિત્રો, જેથી તમે જોઈ શકશો કે તમારે પાંચ વર્ષ સુધી ફિક્સ પગારમાં પણ કેટલા ભથ્થા મળશે, ફિક્સ પગાર બાદ ફૂલ પગારમાં તમને કેટલા ભથ્થા મળે અને કેટલો તમારો ટેક્સ કપાશે. આ તમામ વિગતોનો પગારનો વિડીયો એક અલગથી હું બનાવીને આ ચેનલ પર મૂકવાનો છું. આ બધી જ પ્રોસેસ પૂરી થયા બાદ જાતિ વેરિફિકેશન, જાતિ વેરિફિકેશન ખૂબ જ અગત્યની બાબત છે. જાતિ વેરિફિકેશન કર્યા પછી જ તમને નિમણૂક ઓર્ડર આપવામાં આવતો હોય છે, ત્યાં સુધી તમને નિમણૂક હુકમ આપવામાં નથી આવતો. માટે જાતિ વેરિફિકેશન કેવી રીતે કરવું, શું કરવું તેનો મારી યુટ્યુબ ચેનલ પર મિત્રો જોઈ લો, એક વિડીયો છે જેમાં તમે Rajesh Yogi Paathshala સર્ચ મારી અને બધા વિડીયોમાં જોશો તો જાતિ વેરિફિકેશનનો મારો એક વિડીયો મૂકેલો જ છે કે GSRTC વિભાગમાં જાતિ વેરિફિકેશન કરવા માટે તમારે શું જોઈશે, કયું ફોર્મ ભરવાનું રહેશે, ફોર્મ ભરવામાં શું ધ્યાન રાખવું, ફોર્મ કેવી રીતે ભરવું, આ તમામ બાબતો મેં વિડીયોમાં આપેલી જ છે મિત્રો. માટે તમે એ વિડીયો એકવાર જોઈ લેજો, જેથી તમે જાતિ વેરિફિકેશનના ડોક્યુમેન્ટ અગાઉથી જ કમ્પ્લીટ કરીને રાખો. અત્યારે હમણાં હેલ્પરની ભરતી એક ચાલુ જ છે, જેનું મેરિટ પણ આવી ગયું છે. હવે ત્યારબાદ નવી હેલ્પરની આ ભરતી પૂરી થયા પછી નવી ભરતી આવવાની છે. તો મિત્રો, તમને દર વર્ષે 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 બે વર્ષે હેલ્પરની ભરતીઓ આવતી જતી હોય છે, જેથી તમને ખૂબ જ આ વિડીયો કામ લાગશે. આ પ્રમાણે તમે જો લાયકાત ધરાવો છો તો તમે સરકારી નોકરી મેળવી શકો છો. જાતિ વેરિફિકેશનનો વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શન જોઈ લો અને જીએસઆરટીસીને લગતા બીજા તમામ વિડીયો જોવા માટે મારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં બેલ આઇકનનું નિશાન દબાવી દો, જેથી સૌપ્રથમ તમને વિડીયો મળી જાય. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક કરવાનું ભૂલશો નહીં. અને મળીશું આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.